લોકસભાની ચૂંટણી અને આચારસંહિતા હોવાને કારણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાતનો છેલ્લા 2થી 2.5 મહિનાથી આ કાર્યક્રમ યોજાઈ શક્યો ન હતો, જે કાર્યક્રમની રવિવારથી શરૂઆત થઈ છે. 111મી મન કી બાતનો કાર્યક્રમ વડોદરા મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડ નંબર 16માં રાખવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળુભાઈ શુક્લ, વોર્ડ તમામ કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખ, કાર્યકરો અને સંગઠનોની ટીમ સહિત કાર્યકરોએ પીએમ મોદીના મન કી બાતને નિહાળ્યો હતો. આ વખતે પીએમ મોદીએ દેશની અલગ અલગ વસ્તુઓ તેમજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા અંગે મન કી બાતમાં ચર્ચા કરી હતી. આ ઉપરાંત મન કી બાતના 111મા કાર્યક્રમને લઈને વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
આ વખતે લોકસભાની ચૂંટણી હોવાના કારણે અને આચારસંહિતાના કારણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું છેલ્લા 2-2.5 મહિનાથી મન કી બાતના કાર્યક્રમ થયું નહોતું, તેની આજથી શરૂઆત થઈ હતી. આજનો આ કાર્યક્રમ 111મો કાર્યક્રમ હતો. વોર્ડ નંબર 16માં મહેન્દ્રભાઈના ઘરે અમે તમામ કાર્યકર્તાઓ અને સાથે વોર્ડના પ્રમુખ, મહામંત્રીશ્રીઓ અને કાઉન્સિલર મિત્રો સાથે મન કી બાતનો અમે માન્યો બધાએ. આ વખતની મન કી બાતમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે વાત કરી એ દેશની અલગ અલગ વસ્તુઓ જેને એવું કહેવાય કે આ દેશની ઓળખાણ છે, આખા દુનિયામાં જઈ રહી છે, તેની સાથે સાથે ભગવાન જગન્નાથની જ્યારે રથયાત્રા આવે છે તેની વાત કરી અને એક પેડ મા કે નામ, જે આપણે આજે અહીંયા જોયું કે વોર્ડના આ વિસ્તારના સોસાયટીના પ્રમુખશ્રી અને તેમના બધા જ હોદ્દેદારો સહિત વૃક્ષારોપણનો કાર્યક્રમ થયો. આપના માધ્યમથી તમામ નગરજનો પણ વિનંતી કરું છું કે વડોદરાના સદનસીબે કાલથી જ વરસાદની શરૂઆત થઈ છે. આપણે બધા જ લોકો એક પેડ મા કે નામ એટલે કે માની યાદગીરી કરીને આપણે એક એક ઝાડ બધા વૃક્ષારોપણ કરીએ અને તેની સાર સંભાળ કરીશું તો આ જે ગ્લોબલ ક્લાઇમેટ ચેન્જના કારણે જે નુકસાન થયું છે એ નુકસાનમાંથી આપણે આપણા ધરતીને